હા, અને સાહેબ હમણે કીધું ને કે પરદેના પરિયાને એવી જ રીતે આપણે જેમાં હાટિયા પરિવારની માલ પર રૂડીયા ડાઢાળની મેલડી પૂજાય છે ને, એમ રાણપુર તાલુકાનું ગામ માલણપુર ગામ, અને માલણપુર ગામની માલપાઈ મારી જોગમાં એ મેલડી બેઠી છે ભાઈ. એક દી પરદેની વાટેથી એમ કે આપણો માલધારી પોતાના માલઢોરનો નિભાવ કરવા માટે ગુજરાતની માલપાથી ધીમે ધીમે આ બાજુ હાલ્યા આવે છે. રાત પડી ગઈ છે અને રાતનો સમય એવો એમ થયું કે કાંઈક ધીમે ધીમે આમ આમ તે વખતે મશાલ આવતી હતી, આવા કોઈ અંજવાળા નહોતા. મશાલનું અંજવાળું તમક તમક દીવા બળે છે. લાવો એ ગામની માલપા પોગી જવી અને આપણે રાત વાહો ન્યા કરી લેવી. અને માલણપુર ગામની માલપા પોતાનો થોડો તાજો માલ ઢોર રહી ગયો છે, અરે બે માણસ છે. અને એ જ ગામના પાદરની માલપા સાહેબ ઉતારો કર્યો. અહીંયા રૂડિયા ઢાળની મેલડી થઈ ગયા, એમ ન્યાય થઈ ગયા છે. જે વાત કરવા જાઉં છું એ ન્યાય રૂડિયા ઢાળની મેલડી કામ કેવું કર્યું એ તમને વાત કરવા જાઉં છું. ગામની માલપા રાજવાસો કર્યો અને એ જ માલણપુર ગામના પાદરની માલપા ગામદેવી ખોડિયારનો સાહેબ માંડવો. બહુ વાત લાંબી નથી, ખાલી પાંચ મિનિટનો પ્રસંગ છે, સાંભળજો કે મારી મેલડી દુનિયામાં કામ કેવું કરે ભાઈ. માતા જોગમાયા ગામદેવી ખોડિયાર માલણપુર ગામના પાદરની માલપા માતાજીનો માંડવો. રાવલદેવ ડમર ડાક વગાડે, ભુવા ધૂણે ખમાના ખમકારા કરે. અને સાહેબ એ રાવળદેવે જ્યાં ડાક વગાડીને રાતનો સમય આવી કોઈ લાઇટો નહોતી, આવી કોઈ વ્યવસ્થા નહોતી, પણ મશાલના અંજવાળે ભગવતી જોગમાયા માના ભુવા ધૂણી રહ્યા છે, રાવળદેવ ડમર ડાક વગાડી રહ્યા છે. રાવળદેવની ડાકનો અવાજ સાંભળી અને વટે માર્ગો માલધારી સાહેબ પોતાની નીંદરમાંથી જાગી ગયા હો. ઝડપલાની આંખ ખોલી અને બાજુમાં હુતેલા પોતાના પત્નીને કીધું કે ઊભી થા જોઈ, આમ ગામ હામું તમે સુરતા માંડી જઈ, ગામની માલપા તને કાંઈ અવાજ સંભળાય છે? કે આ મારા સ્વામીનાથ અવાજ સંભળાય છે. ક્યાંક માતાજીનો માંડવો એવું ગામની માલપા લાગે, રાવળદેવ ડાક વગર છે એનો મારા કાને અવાજ સંભળાય છે ખરું? કે હા. તો હવે થોડી વાર માલઢોરનું તમે ધ્યાન રાખો. પારકા ગામનો સીમાડો છે, અજાણી ધરતી છે. થોડી વાર આ ગામના પાદરની માલપા તમે માલઢોરનું ધ્યાન રાખો ને માતાજીનો ક્યાંક માંડવો છે ને હમણે માતાજીના માંડવાની માલપા જઈ અને માતાજી જોગમાયા માના દર્શન કરી અને જાવ એવો થોડી વારની માલપા પાછો આવું છું. કારણ કે સો સો મહિનાના વાણા વીતી ગયા છે, મારા બાપની દેવીના દર્શન નથી થયા હો. ન્યાથી મારી જોગમાયા મારી ખોડિયારના માંડવે ઓલ્યા માલધારી આવે આવે. ન્યાથી ધીમે ધીમે એમ કહેવાય કે માતા જગદંબા જોગમાયા માં ખોડિયારનો ગામ દેવીનો માંડવો જ્યાં રોપાણો હતો ન્યા આવી અને આપા જેને કોઈ વાયક નથી, કોઈ આમંત્રણ નથી, પણ જે ભાઈઓનો જ્યાં બૂટ ચંપલનો ઢગલો પડ્યો ને એની માથે આવીને માલધારી બેસી ગયા હો. અને ન્યા બેઠા બેઠા માતાજી જોગમાયા માના ભુવા ધૂણતા હોય, ખમા હું ખોડિયાર, ન્યા બેઠા બેઠા દર્શન કરે, ખમા હું પીઠળ, તો ન્યા બેઠા બેઠા પગે લાગે. અને સાહેબ પછી અમારા ભગવા ભેગ રાવળદેવ ભગવતી જોગમાયા મારી મેલડીને અવાજ કર્યો. એ અમારો રાવળદેવ લાભીનો પુકાર કરી અને ભગવતી મારી જોગમાયા મેલડીની આરણી ગાઈને હજી અહીંયા પડની માલપા ભુવાના કાંઠે મેલડી આવે ન આવે ઈ પેલા તો ઓલો બૂટ ચંપલના પગરખાના ઢગલા માથે બેઠો તો ને એ એના વાડાની માલપા બેઠેલી પોતાના બાપની દેવ મેલડી યાદ આવીને મેલડી આવી હો, આવી આવી બાપ, આવી હો, આવી આવી બાપ. ખમા ખમા મારી જોગ માયા, મારી મેલડીની તમને જાજી ખમા. ખમા બાપ, ખમા બાપ. એ માલધારીના કાંઠે મારી જોગમાયા મેલડીનો આંકલો થયો ને ગામ બધું જોવા મળ્યું, ભાઈ માતાજીના ભુવા અહીંયા ધૂણે છે ને અવાજનો ખમાનો અવાજ પાછળથી ક્યાં આવ્યો?
પછી કોઈ ગામના ડાયો માણસ એને ભાઈ વિચાર્યું કે ભાઈ જે કોઈ હોય એને અહીં પડમાં લેતા હો, અહીં પંચની વસાળે લેતા હો. બે જણા બાવડું થોભી, પણ સાહેબી માલધારીના કાંઠે તો મારી જોગમાં એ મેલડીનો આવીશ આવી ગયો. ખમા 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 ખમા. અહીંયા પંચની વસાળે લાવીને બેહાડ્યા ને ત્યારે કોઈ માણસે પૂછ્યું કોણ છે? બાપ એ મારી માલણપુર ગામની વસ્તી સાંભળો, હું એક વટે માર્ગું માલધારીની માતા મેલડી બોલું છું. ઓહો, વટે માર્ગું માલધારીની એક માતા મેલડી બોલું છું. માંગો મારું માલણપુર ગામ, માંગો માંગો મારું માલણપુર ગામ માંગો. અને આજ માંગો એ જો પાળી ન દઉં ને તેથી તો વટે માર્ગું માલધારીની હું એક માતા મેલડી નો હોય બાપ. પણ સાહેબ વાતની હવે મજા હશે કે હવે મેલડી શું કરે? ગામ હોય ને આપા દુખિયા તો હોય ને, હે ગામ હોય એને દુઃખ તો હોય હોય ને હોય સાહેબ. પણ સાહેબ જેની માથે દુઃખ પડ્યું ને દુઃખની એને ખબર હોય. કાળ પડે ને તો માલધારીને ખબર હોય કાળ વસ્તુ શું કહેવાય. અને વીસી જેને વીસીના ડંખ જેને લાગ્યા હોય ને એને ખબર હોય કે વીસીની વેદના શું છે સાહેબ. એમ એ માલણપુર ગામના પાદરની માલિપા બે દુખિયા માણા ઊભા થયા હો. ભાઈઓ બેઠા તમે એક ભાઈ, બેનો બેઠો તો એક બેન ઊભા થઈ અને આવી અને જેમ વગડાની માલપા માલ ધરીને હાથની માલ પરથી લાકડી પડી જાય ને એમ બે માણ આવી અને ઓલા વટે માર્ગું માલધારીના કાંઠે તે મેલડી હાજરી હતી ને એના પગની માલપા બે માણા લાકડી પડે એમ પડી ગયા હો. બાપ બે માણા લાકડી પડે એમ માતાજી જોગમૈયા મેલડીના ખોળાની માલપા બે માણા પડી ગયા. અને જે બાઈ હતા ને ખોળો પાથરીને માં જોગમૈયા મેલડીની પાસે બેહી ગયા હો. રહ રાહુડે બે માણા રોવે છે. બે માણાની આંખની માલપા દાડ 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 આહુડાની ધાર પડે છે.
અને પોતાની જન્મ દેનારી જનતા પાસે જેમ નાનું બાળક રોતું હોય ને બહકા ભરી ભરીને બે માણા રોવે છો. તેથી એ માતા માલધારીની મેલડી બોલી કે દીકરી સાની રહી જા બાપ, રોશ નહીં બાપ, સાની રહી જા, તને દુઃખ શું છે બાપ? અને તેથી સાહેબ એ માલણપુર ગામના પાદરની માલપા હજારો માણસની મેદની માલપા ટાંકણી પડે તોય અવાજ આવે આવું વાતાવરણ થઈ ગયો. ટાંકણી પડે તોય અવાજ આવે એવું વાતાવરણ થઈ ગયું. ને તેથી મારી જોગમાં એ મેલડીની પાસે દીકરી બાઈએ ખોળો પાથરીને કીધું કે માં મારી એ માં અમારા લગ્ન થયા ને વીસ વીસ વર્ષના વાણા વાઈ ગયા છે. મારી આજે એકવી વર્ષના વાણા વાઈ ગયા છે ને એકવી એકવી વર્ષ વ્યા ગયા ને માથેથી જગતની માલપા જોવડાવીને અમે થાકી ગયા, દવા દારૂ કરાવીને મારી થાકી ગયા, મારી દવા દારૂ કરાવીને થાકી ગયા. ઓલા પણ કીધું તો ન્યા ગયા, અમે બધી જગ્યાએ જઈએ પણ અમારું કોઈએ ભલું નથી કર્યું ને એકવી એકવી વર્ષના વાણા વાઈ ગયા છે માં. અને મારી દુનિયાના મેણા ખાઈ ખાઈને હવે સહન નથી થતા હો. અને આ સાહેબ મોટામાં મોટું જો કોઈને મેણું હોય ને તો વાંજિયા મેણું છે ભાઈ. મેણું કોઈને મારીએ નહીં, મેણું છે માથાનો ઘા. એમ ઈ બાઈ ખોળો પાથરીને મારી જોગમાં એ મેલડી પાસે કહેવા મને કે એ માં મારી એકવી એકવી વર્ષના વાણા વાગ્યા છે, મારો ખોળો ખાલી છે ને, પણ આજ ખરેખર જો માલધારીની મેલડી તો અમારા ગામના પાદરની માલપા મહેમાન થયો હોય ને તો એ મારી મેલડી લૂલો લંગડો બાડો કે બોબડો પણ મને એક દીકરો દઈ દે, મારી મેલડી દીકરો દઈ દે માં, દઈ દે માં. આમાં અમારા ગરીબનો એ મારી અંદરનો અવાજ કોણ સાંભળે, મારી મેલડી દેવી સાંભળે. એ માં એકવી વરના વાણા વાગ્યા છે દેવી, અમારો ખોળો ખાલી છે ને, મારી એની માલિપા એક મારી દીકરો દઈ દે ને મારી જોગમાયા મેલડી.
તેથી સાહેબ એ માલધારીના કાંઠે મારી જોગમાં એ મેલડી આવીને એમ કીધું કે લાય બાપ ઝાર લાય. ઝારની થાળી લઈ અને ઝાર હાથની માલપા લઈ અને બે આંખે અડાડીને કીધું કે જા બાપ, ખોળો પાથર, ખોળાની માલપા ખોરી ઝાર આપું. અને નવ મહિના તેર દિવસે જો તારો જાતો વશ જો પાછો ન વાળું ને તેથી તો હું માલધારીની એક માતા મેલડી ન હોય બાપો. સાહેબ એના ખોળાની માલપા દાણા તો આપ્યા, બેન દાણા લઈ ખોળો વાળીને ઊભા થઈ ગયા. અને પછી ગામના પાદરની માલપા સાહેબ મેં હમણાં કીધું ને કે જગતની માલપા બધાય આપણા વાલાનો ને બધાય આપણા વેરી નો હોય, પણ ગામની માલપા પાંચ પંચના ભુવા મોરે એમને બેસી ગયા અને કીધું ખરેખર તું મેલડી બોલશો? કે આ બાપ હું મેલડી છું, મારે કોઈ અહીં વાયક નથી, કોઈ મને આમંત્રણ નથી, પણ એક માલધારી વટે માર્ગું માલધારીને હું માતા મેલડી બોલું છું બાપ. તેથી એ ગામના પંચના ભુવા મળ્યા કેવા કે તું મેલડી દીકરો આપીને અમને ખાતરી હું, હે તું મેલડી દીકરો આપીને અમને ખાતરી હું, કદાચ એના ભાગ્ય થાય તો. અને તેથી ખડખડ દાંત કાઢીને મારી મેલડી બોલી કે રહેવા દો મારો પંચો, રહેવા દો બાપ, રહેવા દો બાપ. મને હુતેલી મને કાળી નાગની મેલડીને કોઈ સસેડશો ના, રહેવા દો બાપ. ગામ ખેડાય, વાડિયું ખેડાય, શેઠા ખેડાય, પણ મારી મેલડીના કોઈથી રાફડા નો ખેડાય હો. અને જ્યારે પંચના ભુવા મળ્યા કહેવાય કે તું મેલડી દીકરો આપીને ખાતરી હું, આ તો વટે માલગું માલધારી છે, આજ અહીંયા છે તો કાલ પાછો ઓલા ગામના પાદરમાં વીજાય, વળી આને નવ મહિના તેર દી ક્યારે થાય અને ગોતવો અમારે ક્યાં હોય? દાદા પ્રશ્ન કરવા વાળા હોય, આને અમારે ગોતવો ક્યાં? નવ મહિના તેર દિવસ તો કા ક્યારે થાય? પણ સાહેબ તેથી હોળ કળની થઈને મારી જોગમાં એ મેલડી બોલી કહો મારે પંચો, એ મારા માલણપુર ગામની વસ્તી સાંભળો, આ મારો માલધારી રહ્યો ને, ભલે થોડો જાજો માલ ઢોર લઈને આવ્યો, પણ જાઓ હું માતા મેલડી તમને આજ વચને બંધાવું છું કે નવ મહિના તેર દિવસનો સમય થાય અને આ બાઈના ખોળાની દીકરો જ્યાં સુધી જન્મ ન થાય ને ત્યાં સુધી આ ગામ મૂકીને મારો માલધારી બીજા ગામમાં ન જાય બાપ, ન જાય બાપ.
મારી મધારી રાજનો સમય બને બને બને. પણ સાહેબ આટલું કીધું ને કે નવ મહિના તેર દિવસનો સમય થાય અને આ બાઈના ઉદરની માલપાથી જ્યાં સુધી દીકરાનો જન્મ ન થાય ને ત્યાં સુધી મારો માલધારી માલણપુર ગામ મૂકીને ક્યાંય નહીં જાય. તોય એટલે એને ધરપત ન થઈ. સાહેબ, જગતની માલપા માણના શાળા કરાય, જગતના શાળા કરાય, પણ મારી જોગમૈયા મારી કાળી નાંગણી મેલડીનો શાળો ન કરાય ભાઈ. ફરીવાર પાછા મળ્યા કેવા કે હજી તું મેલડી દીકરો આપ, પણ એ અમને નિશાની હોતો તો અમને ખબર પડે કે હવે મેલડી આપ્યો એમ. હે મેલડી દીકરો આપે અને નિશાની હોતો આપે ને તો અમને ખબર પડે કે આ મેલડીનો દીધેલો છે. અને તેથી પછી મારી મા મેલડી હિતેશભાઈ બોલ્યા, હો હવે નિશાની હું તો જોતો હશે કે હા, તો સાંભળો, નવખંડ ધરતીની માલિપા બધે નજર કરી લ્યો. કોઈ માતાજીએ દીકરા દીધા હોય, તલ હોતા દીકરા દીધા, નિશાની હોતા, કોઈને લાખો હોય, કોઈને તલ હોય, પણ એક વટે માર્ગું માલધારીને હું માતા મેલડી આજે દીકરો આપું, જગતની માલિપા તાળી પડી જાય એવો દીકરો કેવો કે જગતની માતા એસી ને આઠ આઠ વર્ષે દીકરા આપ્યા છે, કોઈને તલ આપ્યા છે, કોઈને લાખો આપ્યા છે, પણ હું એક વટે માર્ગું માલધારીની માતા માલણપુર ગામના પાદરની માલપા દીકરો આપું અને આ બાઈના ઉદરની માલપાથી દીકરાનો જન્મ થાય અને દાઢી હોતો દીકરો આપું તો માનજો કે હું માલધારીની મેલડી બોલી હતી બા, મેલડી બોલી હતી બા. હા હા, મારી તને કોણ મનાવે, એ મારી મેલડી કોણ મનાવે, મારી કોણ રીઝાવે, એ તને મનાવતા મનાવતા અમારા વડવા આવ્યા ગયા દેવી હરગની વાટે, હરગની વાટે. એ સાહેબ, મેલડી કે હું દાઢી હું તો દીકરો એક માલણપુર ગામના પાદરની માલ આપું અને આપ્યો. હા, મેલડી દાઢી હું તો દીકરો આપ્યો. પછી સાહેબ ગામને એક તાળી પડી ગઈ, ના ના ખરેખર મેલડી દીકરો આપ્યો છે. પણ એ જ ગામના પાદરની માલ પર પાછો આપણો માલધારી રોકાણ હતા. ત્યાં દીકરાનો જન્મ થયો, છઠ્ઠીના દિવસે છઠ્ઠીના લેખ લખી અને પછી ભુવા દાદાની પાસે લઈ ગયા. દીકરાનો જન્મ થયો, છઠ્ઠીના દિવસે છઠ્ઠીના લેખ લખી અને પછી ભુવા દાદાની પાસે લઈ ગયા દીકરાને કે લેમાં આ તારો દીધેલો છે. દુનિયાની માલપા મારી મેલડીની સાહેબ વાત રહી ગઈ છે. મારી આ દીકરો તારો દીધેલો છે, હવે નામ આનું માં મેલડી તું પાડ. સાહેબ માણસનું હૈયે હૈયું દળાય છે કે હવે મેલડી આનું નામ હું પાડશે? હે, મેલડી આનું નામ હું પાડશે? માણસને સાહેબ આમ કિનાર લાગી ગયો, જેમ ગઢ સણાઈ ગયો ને માણસને આમ કિનાર લાગી ગયો, મેલડી આનું નામ હું પાડશે? અને પછી જયારે માલણપુર ગામનો પંચ મળ્યો ને કહેવાય કે હાલ મારી મેલડી, મારી જગતની માલપા મારી મેલડી તે તો આ દુનિયાનું જગતની માલપા કોઈ ન કર્યું એવું કરી દીધું છે માં. તેથી ફરીવાર એ માલધરીના કાંઠે મારી મેલડી આવ્યો. ખમા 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 કા મારી માલણપુર ગામની વસ્તી મારી આપ્યો. હવે મારી મેલડી તું આનું નામ પાડી દે માં. અને ભુવા દાદા મેલડી આપે એમાં ઘટે હું? હે, મેલડી આપે એમાં બાપુ કાંઈ ન ઘટે. સૂર્ય અને ચંદ્રના તેજને ઝાખું પડે ને આવો રૂડો રૂપાળો દીકરો. સૂર્ય અને ચંદ્રના તેજને ઝાખું પડે ને આવો મેલડી દીકરો દીધો ને તેથી પંચની વસાળે ને માલણપુર ગામની વસાળે મારી જોગમાએ માલધરીના કાંઠે મેલડી આવીને કીધું કે જાઓ બાપ, આ મેં મેલડી આપ્યો છે ને અતિ રૂડો અને રૂપાળો છે ને, જાઓ બાપ મારી માલણપુર ગામની વસ્તી, આજથી હું મેલડી આનું નામ રૂડિયો દાઢાળો પાડું છું બાપ, દાઢાળો પાડું છું બાપ.
હે બાપ, મેલડીએ દીકરો આપ્યો એટલે રૂડિયો દાઢાળો જેનું નામ પડ્યું. અને એના એ સમય પછી જોગમૈયા મેલડી ફરીવાર બીજો શબ્દ બોલ્યા હો. ખરું છે ખોટું છે કોઈને જાણવું હોય જોવું હોય તો રાણપુરની બાજુમાં માલણપુર ગામ છે. હાલની તારીખમાં મેલડીનું કોઈ એવડું મોટું મંદિર નથી, પણ એક મારી મેલડીની નાની એમથી દેરી છે ને દેરીની માલિપા મારી જોગમૈયા મેલડી બેઠા છે ને, અને ફરીવાર માલધારીના કાંઠે મારી જોગમૈયા મેલડી બોલ્યા, ખાંભળો, આ મારો અતિ રૂડો રૂપાળો છે ને એનું નામ રૂડિયો દાઢાળો પાડું ને, પણ જેથી મારો રૂડિયો મારી ભક્તિ કરે એવડો થાય અને પછી જ્યારે એનો દેહ પાકી જાય ને, જ્યારે એનો દેહ પાકી જાય અને આ લોક છોડીને પરલોકમાં જ્યારે વિયો જાય ને, ત્યારે હું માતા મેલડી મારા માલણપુર ગામની વસ્તીને તમને કહેતી જાઉં છું કે જગતની માલિપા મેલડીની મોર મારા રૂડિયાની લાકડાની મૂર્તિ કરીને બેહારજો હો બાપ. એ એ મારી માલણપુર ગામની વસ્તી સાંભળો, જ્યારે મારો રૂડિયો આલોક છોડીને પરલોકમાં વિયો જાય ને, ત્યારે મારા રૂડિયા ભુવાની મારા મંદિરની મોર એક પાલકની માલિપા એક નાની લાકડાની મૂર્તિ કરીને બેહારજો. અને જ્યારે જન્મ કરાવ્યો ત્યારે મેં દાઢી હું તો આપ્યો તો ને, પણ જાઓ તો મારી માલણપુર ગામની વસ્તી મારી ઉપર ભરોસો હોય, જન્મ તો આવે કે મેં દાઢી આપી હતી, લાકડાની મૂર્તિ કરીને બેહારો અને બાર મહિના ને બાર મહિના લાકડાની મૂર્તિને દાઢી આપું ને તો એમ માનજો કે હું વટે માર્ગું માલધારીની એક માતા મેલડી બોલી હતી બાપ, મેલડી બોલી હતી બાપ. હે બાપ.